મોજરી ગામની મુખ્ય પ્રાથમિક શાળાની રૂબરૂ મુલાકાત લેતા જાણવા મળેલ છે કે આ શાળાની અંદર લગભગ બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાના વિદ્યાર્થીઓ એટલી કપરી પરિસ્થિતિમાં હાલ ભણી રહ્યા છે કે આ બાળકો બહાર ખુલ્લામાં બેસી ભણે છે, કારણ કે જૂની શાળાના ઓરડા જર્જરિત હતા, તે તમામ ઓરડાઓ તોડી પાડવામાં આવ્યા છે. માટે હાલ માત્ર ત્રણ ઓરડાઓ કાર્યરત છે. આ ઓરડાઓ પણ જર્જરિત હાલતમાં છે. આજે દોઢ વર્ષથી આ શાળાના ઓરડાઓ મંજૂર થયેલા છે તેવી લોકચર્ચા જાણવા મળી છે, તો પછી નવા ઓરડાઓનું કામ હજુ સુધી ચાલુ કેમ કરેલ નથી? માટે આ ગુજરાતની સરકારે હાલ શાળા પ્રવેશ ઉત્સવ ઉજવી રહ્યા હતા ત્યાં આ મોજરી પ્રાથમિક શાળા જોવામાં આવી નહીં હોય. મોરવા હડફ તાલુકાના ધારાસભ્ય તેમજ ત્યાંના સ્થાનિક જિલ્લા પંચાયતના સભ્ય તેમજ તાલુકા પંચાયત સભ્યને મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી તરફથી માંગણી છે કે આ શાળાના ઓરડાનું કામ તત્કાલીન ધોરણે ચાલુ કરવામાં આવે. વહેલી તકે નહીં ચાલુ કરવામાં આવે તો આ શાળાના વિદ્યાર્થીઓ માટે અને એમના ભવિષ્ય માટે ગાંધીનગર તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપી કાર્યવાહી કરવા માંગણી કરીશું. ગુજરાત સરકાર તેમજ મોરવા હડફના વહીવટી દોરનો જો જરા પણ આ બાળકો વિશે થોડી ઘણી પણ દયાનો ભાવ હોય તો એકવાર મોજરી પ્રાથમિક શાળાની રૂબરૂ મુલાકાત લો.
આજે મોરવા હડફ તાલુકાની અંદર મોજરી ગામે અમે તમામ મિત્રો મળી અને મોજરી મુખ્ય પ્રાથમિક શાળાની મુલાકાત લેતા ત્યાંની પરિસ્થિતિ અમે આજ રોજ વાકેફ થયા અને ત્યાં અમે જોયું છે કે જે એમના પહેલાં ઓરડાઓ હતા એ ઓરડાઓ અત્યારે તોડી નાખ્યા છે અને હાલમાં જે બાળકો અભ્યાસ માટે લગભગ અઢીસો જેટલા બાળકો આ મોજરી ગામના અહીંયા ભણવા માટે આવી રહ્યા છે. આ બાળકો અત્યારે બહાર તડકાની અંદર બેસી અને અભ્યાસ કરી રહ્યા છે. અને બીજું કે અત્યારે હાલ